અમદાવાદની આન બાન અને શાન એવા પતંગ હોટલના ડાયરેક્ટર તથા કોર્પોરેટ જગતના આ છેલ્લા વીસ વર્ષમાં કાર્યરત એવા શ્રી પિંકી મોદી તથા તેમના જીવનસાથી the international પેડમેન તરીકે જાણીતા એવા the legend leader professor doctor Biren Dave અને આધ્યાત્મિક અને પર્યાવરણ પોષક પહેલ માટીના ગણેશજીની સ્થાપના, અગિયાર દિવસ પૂજાપાઠ બાદ ઘર આંગણે જ વિસર્જન. વિઘ્નહર્તા ગણેશજીએ છપ્પન ભોગના થાળ સાથે આવતા વર્ષે પુનઃ પધરાવા આમંત્રણ. અમદાવાદના જાણીતા પ્રોફેસર, ડોક્ટર અને ઇન્ટરનેશનલ પેડમેન તરીકે વિખ્યાત શ્રી બિરેન દવે તથા અમદાવાદની આન બાન અને શાન સમાન પતંગ હોટલના ડિરેક્ટર શ્રી પિંકી મોદી આધ્યાત્મિક અને પર્યાવરણ પોષક પહેલ પ્રશંસાનું કારણ બની છે. ડોક્ટર બિરેન દવે અને તેમના ધર્મપત્ની પિંકી મોદી છેલ્લા સત્યાવીસ વર્ષથી પોતાના ઘરે ગણેશજીનું સ્થાપન અને પૂજન અર્ચન કરતા આ દંપતી બપ્પાનું વિસર્જન પણ ઘર આંગણે જ કરે છે. પ્રતિવર્ષની જેમ જ આ વર્ષે પણ તેમણે વિઘ્નહર્તા ગણેશજીને અન્નકૂટ છપ્પન ભોગના થાળ સાથે આવતા વર્ષે પુનઃ પધરાવવા આમંત્રણ આપ્યું હતું. જળ, જમીન અને લોક સ્વાસ્થ્ય માટે સઘળું સમર્પિત કરનાર ડોક્ટર બિરેન દવે છેલ્લા ત્રીસ વર્ષથી વિવિધ સામાજિક અને સેવાકીય
જય ગણેશ. સર્વ ભક્તજનોને અને શ્રદ્ધાળુઓને હું પિંકી મોદી વતી, મારા ફેમિલી વતી બધાને જય ગણેશ અને ગણેશ મહોત્સવની હાર્દિક શુભકામનાઓ. હું પિંકી મોદી અત્યારે કોર્પોરેટ જગતની વાત કરું તો પતંગ હોટલની ડિરેક્ટર છું અને છેલ્લા કોર્પોરેટ જગતમાં છેલ્લા વીસ વર્ષથી કાર્યરત છું. ગણપતિ મહોત્સવની પ્રેરણામાં અમે લગભગ સત્યાવીસ વર્ષ પહેલાં અમારા એક સંબંધીને ત્યાં ગયા હતા અને ત્યાં મેં ગણપતિ મહોત્સવ પહેલી વાર જોયો અને ત્યાં જોઈને જે મને અંદરથી ભગવદીય સ્ફૂર્ણા સૂઝી, એનાથી મને એમ થયું કે હું પણ ગણપતિ લાવું. અને એ સત્ય છેલ્લા સત્યાવીસ વર્ષથી હું દર વર્ષે ગણપતિ લાવું છું અને દર વર્ષે અમે અગિયાર દિવસ ગણપતિ રાખી અને ગણપતિની એકદમ શ્રદ્ધાપૂર્વક સેવા કરીએ છીએ. કે ભાઈ, ઇકો ફ્રેન્ડલી ગણપતિ લાવો, માટીના ગણપતિ લાવો. એને પીઓપીનું જે ન્યુસન્સ થાય છે નદીમાં, નદીના જળચર જીવોને જે નુકસાન થાય છે એ બચે અને આ જ માટીનું અમે આંગણામાં ક્યારામાં વાવીએ તો વૃક્ષોનું પણ જતન થાય છે.
नमस्कार जी, मैं हूं international Padman legend leader professor doctor Biren Dave और हम गुजरात में हमारे घर में गणेशोत्सव पिछले सत्ताईस साल से मनाते हैं, मैं और मेरी वाइफ जो है पिंकी मोदी दवे। और पिछले सत्ताईस साल में पिछले सात साल से हम इस इको फ्रेंडली गणेश जी को लाते हैं, जिससे जब विसर्जन करना हो तो हमें नदी तक ना जाना पड़े और पर्यावरण को भी नुकसान ना हो। तो हम आप सबको भी दरख्वास्त करके है कि है कि आप लोग भी इको फ्रेंडली गणेश जी, गणपति दादा को लाए। घर में गणेश जी को एक सौ चौदह भोग चढ़ाए हैं। नमस्कार जी, हम हर साल आप सबको गणेश उत्सव के लिए हमारे घर में आमंत्रित करते हैं।
ફરીથી સૌને હાર્દિક શુભેચ્છાઓ ગણપતિ મહોત્સવની. અને આજે ગણપતિ વિસર્જનના દિવસે એક જ વસ્તુ કહેવી છે મારે કે ગણપતિ દાદા વિઘ્નહર્તા છે. આપ સૌના જીવનના વિઘ્ન હરે. વર્ષે ફરીથી જ્યારે ગણપતિ લાવીએ ત્યારે બધી જ સકારાત્મક અભિગમ વૃત્તિથી ગણપતિનું આપણે આહ્વાન કરીએ. જય.